આજે આપણે બનાવીશું સરસ મજાના છોલે ચણાનું એકદમ ટેસ્ટી શાક. સૌથી પહેલાં છોલે ચણા લેવાના. છોલે ચણા એક વાટકી હોય ને તો 5 વાટકી પાણી લેવાનું. પાણીને થોડું હુંફાળું ગરમ કરી અને એક વાટકી છોલે ચણાને પલાળી દેવાના. 5થી 6 કલાક સુધી તમે ગરમ પાણીમાં ઓછામાં ઓછા ચણાને પલાળશો એટલે તમારા ચણા એકદમ સરસ પલળી જશે. પછી પલળેલા ચણાનું શું કરવાનું? તો એ પલળેલા ચણાને પલાળેલું પાણી હોય એને કાઢી અને ચણાને કુકરમાં લેવાના છે, માત્ર પાણી નહીં, ચણા. હવે એની અંદર એક વાટકી ચણા હોય તો 3 3.5 વાટકી પાણી ઉમેરવાનું છે. એમાં થોડું નમક એડ કરવાનું અને ચણાને બાફી લેવાના. ચણાનો એક દાણો આપણે દબાવીએ ને તો એમાંથી બે ફાડ ન થાય ને એવી રીતે આપણે ચણાને બાફીશું. બાફવા માટે તમારે ઓછામાં ઓછી 5થી 6 જેટલી કુકરની સીટી અવશ્ય કરવી પડશે. ત્યાર પછી આપણે હવે ચણાનું એક વાટકી ચણા આરામથી 2થી 3 વ્યક્તિ ખાઈ શકે છે. મેં અહીંયા 3 ચમચી તેલ લીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે આપણે સરસ મજાનું છોલે ચણાનું શાક કઢાઈમાં બનાવીશું. તો અહીંયા તમે સાદા ચણાનું શાક તો ખાતા જ હશો, તમે છોલે ચણા જે પંજાબી સ્ટાઇલ હોય છે એ પણ ખાવ છો, પરંતુ તમે હવે આપણે એકદમ સિમ્પલ રીતે કઢાઈમાં છોલે ચણાનું શાક બનાવીશું. રાઈ તતડી જાય એટલે જીરું એડ કરવાનું. જીરું થઈ જાય એટલે 2થી 3 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ. આ શાકની અંદર આદુ લસણ મરચાં હોય તો બહુ સરસ લાગે છે. હવે મીઠા લીમડાના પાન પણ 3-4 ઉમેર્યા. એ પછી બધી જ વસ્તુને 1 મિનિટ માટે સોતે કરી લઈશું, તો સાંતળી લેવાની. હવે અહીંયા ગેસની આંચ મેં એકદમ મીડિયમ રાખી છે. 2 ઓનિયન લેવાની, એકદમ ઝીણી ઝીણી બારીક ચોપ કરી લેવાની છે. તમે 2 ઓનિયનને મિક્સરમાં તમે ક્રશ કરીને પ્યુરી બનાવશો તો પણ ચાલશે. હવે અહીંયા આપણે ઓનિયનને સોટે કરીશું. 3થી 4 મિનિટ સુધી મીડિયમ આંચે આપણે ઓનિયનને સાંતળવાની છે. ઓનિયનનું પાણી બળી જાય, ઓનિયન છે એમાંથી પાણી બિલકુલ રહેવું ન જોઈએ, પાણી બળી જાય ત્યાં સુધી સાંતળવાની છે. ગેસની આંચ એકદમ મીડિયમ સ્લો રાખીશું ને તો વધારે ટેસ્ટી બનશે. કોઈ પણ રસોઈ તમે બનાવો ત્યારે તમે એમાં 1 ચમચી મીઠું એડ કરી લો ને સાંતળતી વખતે, એક થોડું અમથું મીઠું, એક ચપટી જેટલું, તો પણ અહીંયા એકદમ સરસ મજાનું ફટાફટ સંતળાય છે અને પાણીનો ભાગ જલ્દી બળી જતો હોય છે. ગેસ ઓછો વપરાય છે. અહીંયા અમે ઓનિયનને સાંતળવા માટે મૂકી. તમે જુઓ, એકદમ સરસ મજાની આપણી ઓનિયન છે તે સંતળાઈ રહી છે. અહીંયા થોડી થોડી વારે આપણે હલાવતા જશું. વ્હાઈટ ઓનિયનમાંથી એકદમ લાઇટ પિંક અથવા તો લાઇટ બ્રાઉન ટાઈપની ઓનિયન થાય ત્યાં સુધી સાંતળવાની. બસ, આપણી ઓનિયન સંતળાઈ ગઈ છે. મિત્રો, આવી રીતે તમે એકદમ ધીમી આંચે અને હળવે હળવે રસોઈ બનાવશો તો તમારી રસોઈ પણ સરસ બનશે, સાથે સાથે તમારા રસોઈનો ટેસ્ટ બહુ સરસ આવશે. ઘરના સૌ કોઈ કહેશે, વાહ, આવી રીતે તો બધાય રસોઈ બનાવે છે, પરંતુ આ રસોઈનો સ્વાદ અલગ છે, એવી તમારી રસોઈની મીઠાશ આવશે. તો ચલો હવે આપણે સરસ મજાની ઓનિયન આપણી સંતળાઈ ગઈ છે, તો અહીંયા 3 ટામેટાં લેવાના છે. ટામેટાને મિક્સરમાં ક્રશ કરી લેવાના. ટામેટાં જો તમે સમારીને એડ કરી શકો છો, પરંતુ મિક્સરમાં એની પેસ્ટ બનાવીને એડ કરવાનો સૌથી મોટો ફાયદો છે કે તમારી જે સબ્જી છે તે લાલ ચટક બને છે. એમાં તમારે કોઈ પર્ટિક્યુલર કલર એડ કરવાની જરૂર નથી કે એના માટે કલર રસોઈનો બહુ સારો આવે એના માટે કાશ્મીરી મરચાંની જરૂર નથી. તો અહીંયા તમારો કલર એમ જ સરસ મજાનો લાલ ચટાકેદાર બની જશે. મિત્રો, તમે જ્યારે પાઉંભાજી બનાવો ત્યારે પણ તમે જો આવી રીતે તમે એને સાંતળો તો બહુ સરસ બનતી હોય છે. હવે અહીંયા સરસ ધીમે ધીમે આપણે એડ કરીશું થોડું અમથું નમક અને પછી આપણે ટામેટામાંથી જ્યાં સુધી પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે સાંતળીશું. તેલ આવી રીતે છૂટું પડે ને ટામેટામાંથી, એટલે સમજી લેવાનું કે એનો પાણીનો ભાગ બધો બળી રહ્યો છે. ત્યારબાદ આપણે થોડું અમથી નમક, હળદર, લાલ મરચું. લાલ મરચાંમાં હું અહીંયા રેશમ પટ્ટો લઉં છું 1 ચમચી અને અડધી ચમચી કાશ્મીરી મરચું એ રીતે લીધું છે. આ ચણાનું શાક તીખું હોય ને તો બહુ સરસ લાગે. આ ચણા પરાઠા અને પૂરી સાથે બહુ સરસ લાગે છે. હવે અહીંયા આપણે થોડો અમથો મેગી મસાલો અડધાની અડધી ચમચી એડ કર્યો અને 1 મિનિટ સુધી બધા મસાલાને આવી રીતે તેલમાં સાંતળી લેવાના છે. આવી રીતે મસાલાને 1 મિનિટ સુધી તેલમાં સાંતળવાથી તમારી સબ્જી બહુ સરસ બને છે, સ્વાદિષ્ટ બને છે, ટેસ્ટી બને છે અને મસાલાની સોળમાં ઓર વધારો થાય છે. ઓછા મસાલામાં વધારે ટેસ્ટી રસોઈ બને છે. હવે આપણે એડ કરીશું અડધો વાટકો પાણી. પાણી એડ કરવાથી તમારી ગ્રેવીનો રસો બહુ સારો થાય છે. તો અહીંયા આપણી ગ્રેવી એકદમ સરસ મજાની સંતળાઈ રહી છે, ઉકળી રહી છે. ગ્રેવી ઉકળે ને પછી આપણે ધાણા જીરું એડ કરવાનું છે. પહેલાં એડ કરશો ને તો તમારી ગ્રેવી કાળી પડી જશે અને પાછળથી ધાણા જીરું એડ કરવાથી એની સુગંધ પણ સારી આવે છે અને વધારે સ્વાદિષ્ટ તમારી રસોઈ બને છે. હવે અહીંયા એકદમ સરસ મજાનું પાણી ઉકળી ગયું છે, ગ્રેવી એકરસ થઈ ગઈ છે, ત્યારે આપણે બાફીને રાખેલા ચણા ઉમેરી દેવાના છે. બસ આવી જ રીતે તમારે છોલે ચણાનું આ શાક બનાવવાનું છે. આ છોલે ચણાનું શાક વધારે ટેસ્ટી છે, સ્વાદિષ્ટ છે. તમે પંજાબી છોલે ચણાના શાકને સાઈડ પર રાખી દે એવું મેં ગુજરાતી રીતે સ્વાદિષ્ટ એવું ચણાનું શાક બનાવ્યું છે. તો ખરેખર મિત્રો, આ કાબુલી ચણાનું શાક તમને કેવું લાગ્યું છે, એની રેસીપી તમને કેવી લાગી છે, કોમેન્ટ્સ જરૂર કરજો. ખરેખર મિત્રો, આ રેસીપી માત્ર તમારા માટે છે. 2થી 3 મિનિટ સુધી આમ જ આપણે મીડિયમ આંચે ચડવા દેવાનું, જેના કારણે બધા મસાલા ચણા સાથે સેટ થઈ જાય, બધો ટેસ્ટ ચણામાં ઇન્સર્ટ થશે અને આપણા ચણા વધારે ટેસ્ટી બનશે. તો અહીંયા બનીને રેડી છે આપણું ચણાનું શાક. પરાઠા, પૂરી અને રોટી સાથે તમે સર્વ કરી શકાય છે.